નમસ્કાર, અમારી ગુજરાતી સાડી ચેનલમાં આપનું સ્વાગત છે અને તમારી માટે બહુ મસ્ત મજાની બાંધણીમાં બહુ સારી એવી બાંધણી લઈને આવ્યો છું. જો તમે જોઈ શકો છો, ફોઇલ પ્રિન્ટમાં કામ કરેલું છે. બાંધણીને ડિઝાઇન મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનમાં બાંધણીની પ્રિન્ટ આપેલી છે. તો પહેલાં અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજના નવા નવા વિડીયો બધાના પહેલાં તમને જોવા મળી શકે. જોઈ લો, બહુ મસ્ત ફોઇલ પ્રિન્ટમાં આ ફોઇલ પ્રિન્ટનું કામ છે અને પાઇપિંગની બોર્ડર બી સરસ મજાની આપેલી છે. દેખ લો, ચેક્સમાં બાંધણીની કામ કરેલું છે. બાંધણી બહુ મસ્ત બનાવેલી છે. તો આપને આમાંથી જે બી સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપવાનો રહેશે. બધા જ કલર બતાવવાનો છું, તો લાસ્ટ છેલ્લે સુધી વિડીયો જોઈ લેજો, સ્કીપ ના કરતા. જો, એનું બ્લાઉઝ પીસ બી બહુ બહુ મસ્ત છે. સિક્વન્સમાં બ્લાઉઝ પીસ આપેલું છે. કોટનમાં કપડામાં બહુ મસ્ત બ્લાઉઝ પીસ છે, બરાબર. એક એક કલર હું બતાવવા જઈ રહ્યો છું, તો કલર બહુ એક એક બહુ મસ્ત કલર લઈને આવ્યો છું. પોસ્ટર દેખી લો. ઓનલાઈન ખરીદી કરવા માટે અમારી ચેનલ પર જોડાઈ જાઓ. ઓનલાઈન ઘર બેઠા ખરીદી કરી શકશો. ઠીક હે, જોઈ શકો છો, આ બાંધણીની પ્રિન્ટ બહુ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનમાં આપેલી છે અને પોસ્ટર બતાવી રહ્યો છું, તો પોસ્ટર બી બહુ મસ્ત છે. આમ આપણે દેખવાથી ખ્યાલ આવી જશે. જોઈ શકો છો, એક એક કલર એક આવશે. બધા જ કલર બતાવી જઈ રહ્યો છું, તો એક એક કલર બતાવીને આપને આપનો જે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જે સાડી આપને આમાંથી કોઈ પસંદ આવતી હોય એનો સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપજો. નંબર એકવાર એડ કરી નાખો, 9904215806 ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઠીક હે, જોઈ શકો છો, આ રાણી કલર અને ગ્રીનનું કોમ્બિનેશન બહુ મસ્ત આપેલું છે. તો ફટાફટ અમારી ચેનલ પર જોડાઈ જાઓ અને ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. દરરોજ માટે આપણે આવા નવા નવા વિડીયો જોવા મળશે. તો આની પ્રાઇસ રહેવાની છે 870 રૂપિયા. 870 રૂપિયામાં ઘર બેઠા આપના ઘર સુધી, કોઈ ડિલિવરી ચાર્જ નથી, કોઈ શિપિંગ ચાર્જ નથી, ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. તો આપના ઘર સુધી 870 રૂપિયામાં સાડી મળવાની છે. બજારમાં જવાની કોઈ જરૂર નથી. બાંધણી ઓર નવી નવી ડિઝાઇનો હું રોજ લઈને તમારી માટે આવી રહ્યો છું. તો જોઈ શકો છો, એક કલર આ આવશે, એક એક કરીને બતાવી રહ્યો છું. ઓનલાઈન ખરીદી કરવા માટે ફટાફટ જોડાઈ જાઓ. મહેંદી અને રાણીનું કોમ્બિનેશન બહુ સરસ છે. ઠીક છે, જોઈ શકો છો, એક આ રાણી ગ્રીન, આ બ્લુ રાણી, આ ગ્રીન રાણી, અને આ ફાલસાન ગ્રીન બહુ મસ્ત કલર છે આ બી, તો પહેરવાથી તો બહુ સરસ લાગશે, એટલે અમારી ગેરંટી. અને રોજ નવા નવા વિડીયો અમે આપના સુધી પહોંચાડવાનો ટ્રાય કરી રહ્યા છીએ. તો જોઈ શકો છો, આટલા કલર બહુ મસ્ત. એક કલર મેં ખોલીને તમને બતાવ્યો, એનું પોસ્ટર ફરીથી હું તમને બતાવી દઉં. જો, બહુ મસ્ત લાગશે. તો 870માં આપણા ઘર સુધી મળવાની છે બાંધણી. અને દરરોજ નવા નવા વિડીયો નાખતો રહીશ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન બધાના પહેલાં આપને મળે. ઠીક હે, તો ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ.